માવઠાનો માર વેઠતા ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર. હવામાન આગાહીકાર અંબાલાલ કાકાની મોટી આગાહી. અરબી સમુદ્રનું ડિપ્રેશન ગુજરાત તરફ આવતા વરસાદનું જોર વધશે. ગુજરાત તરફ ડિપ્રેશન આવતા ફરી આકાશમાંથી આફત વરસશે. કાલથી 2 દિવસ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત માટે ભારે છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં માવઠાનો માર થશે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદનું અનુમાન. અરવલ્લી, મહેસાણા અને વડોદરાની આસપાસ પણ ભારે વરસાદની આગાહી. બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ અને અરબી સમુદ્રમાં ડિપ્રેશનથી વરસશે વરસાદ. 2 નવેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો સુરત, ભરૂચ સહિતના જિલ્લાના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી શકે છે. 5 દિવસના વિરામ બાદ 7મી નવેમ્બરથી ફરીથી માવઠું કહેર મચાવશે. 22 ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે.
હજુ પણ અરબ સાગરનું ડિપ્રેશન લગભગ સૌરાષ્ટ્રના ભાગો તરફ સક્રિય રહેતા અને બંગાળ ઉપસાગરના વાવાઝોડાના માવઠાનો ભેજ પણ લગભગ મહારાષ્ટ્રના ભાગો, સંલગ્ન ભાગોથી ગુજરાતના ભાગો પર અસર કરતા 2જી નવેમ્બર સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દ્વારકા, પોરબંદરના ભાગો તેમજ મધ્ય સૌરાષ્ટ્રના ભાગો, ગીરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તો કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. બનાસકાંઠાના ભાગોમાં કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહે, કેટલાક ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. ખાસ કરીને આ વરસાદ તારીખ 30, 31 અને 1 સુધીમાં થવાની શક્યતા રહે. મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. તારીખ 2 નવેમ્બર સુધીમાં તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં હળવું પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે.